પછી ખીચડી ચાખતો.
આ પિયુ કંઈક નવી આઈટમ બનાવી છે
ये है પાતળા.
પાત્રા. આ મેં તમને પહેલાં બતાવી ત્યારે કેટલું ચોખ્ખું હતું ને હવે જોઈ શકો છો કેટલું ખાડું ઉગી આવ્યું છે એમાં. ને આપણા લીંબુ તો લીંબુ તો લીંબુ નહીં પણ કયું ઝાડ હતું? આ ખાલી ભીંડા થયા છે, બાકી ટમેટાને મરચાં થયા નથી. હવે બીજી વાર લઈ આવવો પડશે. આ તમે જામફળ જોઈ શકો છો. હા, તારું ગુલાબ દેખાડ દઉં. હા ભાઈ, જોઈ લો, પીયુનું ગુલાબ છે, ઉગે છે રૂ, નવા પાંદ આવે છે. હા, કરમાઈ ગયું ગુલાબ, આ નવું ગુલાબ ઉગે છે. એટલે આ લીંબુડો આપણે સેટ કરી નાખ્યો. શું કહેશ પીયું? હોજો લીંબુ પડી ગયું, બે લીંબુ નવા નીકળે, લીંબુ મળ્યા. આમાં લીંબુ ક્યાં દેખાય? અંદર છે. હા, ખડ જરા કઈ કાઢું મેં જોયું, ઢગલો કર્યો મકાને એ કે જરા કઈ કહેવાય. અને ઊભી રહે. આ બાજુ નજારો તમે જોઈ શકો, એકદમ ક્લીન થઈ ગયું છે. તા ગુલાબ તારું છે, તું નાખ પાણી. આપણું મકાન જરાક જેટલું ખડ કાઢ્યું છે. આ કાલે લઈ આવ્યો, રાપર ગયો હતો ને તો કપડાં સુકાવવા માટે લઈ આવ્યો છું ઘરેડી. આ એનું સામે આવશે દિવાલમાં. ને આ જે ભાગ છે આમાં લીમડામાં ખોડી નાખશું, એટલે પછી શું વાંધો ના આવે. કમ્પ્લીટ લેવલ આવી જાય એટલે ઘણા બધા કપડાં સુકાઈ શકે. ને આપણા તુલસી માતા ને આ જો આપણે આ સેટ કરવાનું બાકી પડ્યું છે, આંબાને સેટ કરવું પડશે. એક આ આ એક આંબો છે કે છે છે જે પરફેક્ટ છે, આને સેટ કરવાની જરૂર નથી પડી. ને આફ્ટર લોંગ ટાઈમ જોઈએ આપણે. આ શું નામ છે આનું? અંજીર, આપણું અંજીર છે. ને આ મીઠો લીમડો. આજે આપણે ઘરની અંદર વાડીની મુલાકાત કરી છે, ફાર્મ હાઉસ. ને આ બે બીજા આંબા છે, આને જ સેટ કરવું પડશે કટિંગ કરીને. ને આ ચીકુ, ચીકુ તો આમાં એકવાર થયા થાય પછી કોઈ ચીકુ દેખાણા નથી એમાં. વિચાર આવ્યા દેખાણું દેખાણું ક્યાં ગયું? આ જોઈ શકો છો આંગળીમાં ચીકુડી થઈ છે. ને આ બે બીજા આંબા, અહીંયા એટલું બધું ખડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
આ ખડ ઘણું થઈ ગયું છે અને હજી આ સાફ સફાઈ વાળા મળ્યા નથી, સાફ સફાઈ કરાવવાની છે. હવે આમાં કેરી લગભગ હવે બધું કંઈ કંઈ રહ્યું નથી.
કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગ્યા છે સવારના સાડા નવ અને અમારે આજે મોડું થઈ ગયું થોડુંક ઉઠવામાં. અને આજથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે. બધાને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ બધાયનું સારું કરે. અને બસ હવે જો અમે જાસી મહાદેવની પૂજા કરવા, પછી આવીને હજી તો ચા નાસ્તો ને એ બધું બનાવવાનું તો બાકી જ છે. હજી તો ખાલી નાહી ધોઈને રેડી થયા ને અમારા માતાજીની પૂજા કરી ને હવે જાશે મહાદેવે, મહાદેવની પૂજા કરી ઘરે આવી પછી નાસ્તો બનાવીશ ને પછી જીગર જાશે રાપર, એને કામ છે એટલે. અને જીગરનું તો આજે આખું લુક જ અલગ છે. તો હાલ હું તમને બધાને બતાવું. પત્ર ઉતારે છે, ધોતિયા જબ્બા ધોતિયા જબ્બામાં આવી ગયા છે.
હર હર મહાદેવ. અરે આપણા ઘરે જ બીલીપત્ર છે એટલે આપણે બહુ સારું છે,
હા, જો બીલપત્ર ઉતારે છે ને, ઘરે બીલીપત્રનું ઝાડ છે.
ઝાડ છે એટલે બહુ સારું છે આપણે.
તમને વચ્ચે બી બતાવ્યું હતું, અમે શિવલિંગ બનાવ્યું ત્યારે, વળી સોમવારે બનાવશે. અને બાજુમાં છે લીંબુનું ઝાડ. હાલો જીગર.
ઊભી રહે, એટલે પાંચ થઈ ગયા ને?
હા
હા ચાલો, આ પાંચ બીલીપત્ર લઈ લીધા છે મહાદેવ ચડાવવા માટે. ચાલો હવે આપણે શિવ મંદિરે પહોંચીએ.
ઠીક છે, દરવાજો ખોલ નાખો.
ખોલે તો ખોલે.
હાલો, હા, કોણ? ના હો, હું ચિત્રો છું, જવું નથી આજે. ના, આજે નથી જવું, સદા સોમવાર જઈએ.
શેનું શાક છે?
ના ના, શાક તો મસ્ત બન્યું. શેનું છે?
કંકોડાનું.
કંકોડાનું શાક. કોઈ દી ખાધું નથી ખાધું? કોઈ દી નહીં? પેલી વાર ખાધું? કેવો લાગે સ્વાદ?
સારું.
સારું, બસ સારું.
મસ્ત બનાવ્યું છે.
હમ પપ્પાએ બનાવ્યું કંકોડાનું શાક, મસ્ત બન્યું છે.
હે.
આજે પાછા એક ઝાડમાં વધારો થયો છે. આ અળવીના પાનનું છોડ છે જે લઈ આવ્યો છું. હવે આજે આ આનું રોપણ કર્યું છે. એ તમે જોઈ શકો છો, આપણા ઘરમાં તુલસીના રોપા ઘણા બધા થઈ આવ્યા છે. આ બધા તુલસી છે, આ બધા બધા તુલસીના છે રોપા. વચ્ચે ખડ અને તુલસીની ભેગા. શું કે ભાઈ, તારે ભાગવું છે કે હવે?
વળી આવ્યો સોના બોના, એક વાર આવ્યો, વળી બીજો આવ્યો.
પછી આપણે બીજા જીવ જો કાલે અહીંયા કને આમાં ટમેટા, ટમેટા નહીં પણ મરચાં આખું પેકેટ આમાં નાખી દીધું છે. જોઈને કેટલા ઉગે છે. એક વાર વાવી નાખે છે, પછી જોઈએ શું થાય છે, કેમ થાય છે, થાય થાય છે કે નહીં. આની પછી તારે જવું છે કે નહીં હવે? શરમ નથી કોઈને ઘરમાં ઢરી આવશે? હા, જો આંબા, મેં આંબા તમને બતાવવા રહી ગયા. આપણે આયરો આંબા તો થઈ આવ્યા છે, આ કમ્પ્લીટ થઈ ગયું. એમાં વચ્ચે ભેગું આપણે વાવ્યું છે અજમો, ને આ બાજુ તો હવે ખડ કાઢવાનું બાકી છે. અને આમાં એક અજમો નાખ્યો છે, ને આ ઉપરથી તો સુકાઈ ગયું, પણ અહીંયા અહીંયાથી વળી પાંગરી આવ્યું, વાંધો ના આવ્યું. આંબા એક બે ના ત્રણ આંબા બીજા જે તાજેતરમાં આવ્યા છે. આ બે કમ્પ્લીટ થઈ ગયા, આ ખાલી બરોબર નથી. ને આમાં ટમેટા ના થયા. મારે રાપર જવાનું હતું, એ હવે કેન્સલ થયું. હવે આજે રાપર નથી જવાનું, રાપર જવાનું છે કાલે. આજે આપણે બજારના બીજા કામકાજ પતાવી લઈ, બીજે બે બીજી જે બે ચાર વસ્તુ લેવી છે એ લેતા આવી.
ઓમ નમો ભગવાન શર્વાય રુદ્રાય વરદાય ચ. જે આ સ્તોત્ર છે એના સોળ પાઠ કરતા કરતા તમે જો ભગવાન શિવજી પર દૂધથી અભિષેક કરો તો શંકર ભગવાનની કૃપા પ્રાપ્ત થાય, ગંગાજળથી અભિષેક કરો તો ભગવાનને પુષ્ટિ પ્રદાન થાય, એટલે કે ભગવાન ખૂબ.
આજે દાઢી કરાવી, તમે કહેજો કેટલો ખરાબ ખરાબ લાગે છે. અને બીજું મમ્મી અત્યારે ભગવાનનું નામ સાંભળતા સાંભળતા સૂઈ ગયા અને વાગ્યા છે સાંજના ચાર. આ તો તડકો થોડોક નીકળ્યો છે, બાકી તો સવારે છાંટા હતા. ને ચાલો ત્યારે આપણે હવે અહીં દુકાન બાજુ પ્રયાણ કરીએ. અત્યારે સાંજે સવારના ગયો તો સીતાફળનું ઝાડ લેવા માટે, પણ તકલીફ એ નડી કે જો ત્યાં કને પહોંચ્યો ને ત્યાં છાંટા ચાલુ થઈ ગયા, એટલે પછી હું પાછો આવતો રહ્યો. એટલે હવે પાછું જ્યારે બીજા મેળ આવશે ત્યારે જઈશ. હવે સીતાફળ લેવાનું રહ્યું, બસ લગભગ બધું આવી ગયું છે. છતાં બીજું કંઈ ક્યાંથી સારું દેખાશે તો લઈ લેશું. હા, ખાલી સીતાફળ કાલે કાલે કે પરંતુ જ્યારે મેળ આવે ત્યારે સીતાફળ લેતો આવીશ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? બધા મજામાં છો? મજામાં જ હશો. તો વાગી ગયા છે સાંજના આઠ અને હું આજે બનાવું છું પાતળા, એટલે મેં કીધું કાલે વ્લોગ બનાવું. તો આપણે હું તમને બતાવીશ કે પાતળા કેવી રીતના બનાવવા. ફર્સ્ટ ટાઈમ બનાવું છું પાતળા. ઘરે તો મમ્મી જ બનાવતા હોય છે, પણ આજ મેં કીધું હું ટ્રાય કરું કેવા બને છે. I hope સારા બને. ખરાબ બનશે તો આપણે મૂડ તો જીરી નહીં હોય. થોડું લઈશ, કેમ કે મારે બનાવવું કે વિડીયો ઉતાર. અને જીગર છે ને, જીગર ગયા છે દુકાને, એટલે એ આવશે મોડા. તો હાલ હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો આ છે અળવીના પાન, આપણે ધોઈ લીધા છે. હવે પછી એમને લૂસી અને આમાં ગોળનું પાણી છે, આમાં આંબલીનું પાણી છે. અને આ જો મેં બધું રેડી કરી લીધું છે. આમાં ચણાનો લોટ નાખ્યો છે, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, હિંગ અને મીઠું. અને હા, આમાં લસણ બી નાખી શકીએ, આદુ મરચાંની પેસ્ટ બી નાખી શકીએ. લસણ મેં સ્કીપ કર્યું છે, કેમ કે શ્રાવણ મહિનો ચાલુ છે અને મમ્મી લસણ ડુંગળીવાળું કે કોઈ બી ખાતા નથી એટલે. અને હવે આમાં જો આપણે પાણી નાખ, આમાં હવે આંબલી અને ગોળ નાખી અને પછી હલાવીને પછી ઉપરથી ઈનો નાખશી. અને પછી જો આ અળવીના પાન છે એને આ બધું કટ કરશે. આ નસું હોય ને એ કટ કરી લેવાની અને પછી બેનો રોલ બનાવીને બાફવા મૂકું. હું તો જો થોડું થોડું આવી રીતના લઈશ, કેમ બનાવી લીધું છે, બધું મસાલો બધું મિક્સ કરી નાખ્યું છે. અને આના શું કહેવાય, નસોડા કાઢી લીધા છે જો. અને આપણે ઢોકરી મૂકી દીધું પાણી નાખીને. હજી ગેસ ચાલુ નથી કર્યો, હવે કરીશ. હવે આપણે આના ચોપડી અને હવે બાફવા મૂકશી. પાતળા મૂકી દીધા છે બાફવા, હજી તો કાચા હે. પાતળા રેડી થઈ ગયા છે અને જોઈ શકો છો કેટલા મસ્ત કટ થયા છે, કેટલા મસ્ત કટ થયા છે. ને હવે આપણે એમાં અમને વઘારશી. તો આપણા પાતળા રેડી છે. પછી ખીચડી ચાખો.
આ પિયુ કંઈક નવી આઈટમ બનાવી છે,
એ હે પાતળા.
પાતળા છે, આજે આવું છે, એ આના જ બને.
હમ હા, આપણે પાન લઈ આવ્યા હતા ને સવારે,
હમ હમ દેખાય તો સારા છે.
ટેસ્ટ કરવા મળો.
પપ્પા કેવા છે?
પપ્પા ખાધા જ નથી, ચાખ્યા જ નથી પપ્પા.
ખાધા? હવે ચાખશે પપ્પા.
એમ ના પપ્પા, એમને એમ ચાખો.
પપ્પા ખીચડીમાં નાખીને ખાશે કા?
એ તો મમ્મી માટે
હમણાં છાશ ખીચડી તો પહેલાં ખાપે.
આપણા મમ્મી માટે રાખું, ચાખો.
કેવા છે?
એમ ને શું વાત છે પપ્પા, એક જયરામવીર
જય રામબીર. હમ
હે કેવું સારા? સાચે સારા છે.
ચાલો તમે જાઓ.
તો હું હવે આનું એક્સપેરિમેન્ટ કરું છું, ચાખું છું. અરે વાહ, એક નંબર,
સાચું આ
પસંદ છે, એક નંબર બન્યા છે. ધીમે ધીમે વસ્તુ નીકળે છે બેગમાં શું શું હતી.
હું કામ કરવું જોઈશે ને તો
હવે અમુક વસ્તુ મને હવે દેખાણી
શું
કે આ વસ્તુ લઈ ગયા હતા આપણે.
આ બધા તમારા જ બ્રશો છે.
એટલે બધા મારા બ્રશ, ત્રણ બ્રશ મારા હતા.
અહીંયા શું તો
તો મને કઈ આવ્યું આ સાબુ જે એક જ આમાં યુઝ થયો છે, આ લીધું તો એ કંઈ કામ નથી આવ્યું, બીજે ક્યાંય કામ આવી જશે હવે. અને ચશ્મા
કામ આવશે હજી તો શું થાય, ચોમાસું ગયું નથી.
બજરંગ દલો.